ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે મહાકુંભની મહાઊર્જા. શિવ ભક્તો, આજે ઉર્જાની વાત છે તે ભક્તિમય ઉર્જાની વાત છે. શિવ ભક્તો, જ્યારે તમે કે હું મંત્ર જાપ કરીએ કોઈ પણ દેવસ્થાને, કોઈ પણ મંદિરોમાં, અથવા આપણે ઉદાહરણ રૂપે વાત કરું તો ઘરમાં આપણે નિત્ય ભગવાનના જાપ કરીએ, દિવસે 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 આપણે નિત્ય ભગવાનના જાપ કરીએ, અઢળક જાપ ભેગા થાય ત્યારે એક ઉર્જા બને છે અને તે ઉર્જાથી પરમશક્તિ પરમાત્મા, જે ઉર્જા છે તે પરમશક્તિ પરમાત્માનું એક રૂપ જ છે. જ્યારે તે ઉર્જા ભેગી થાય છે ત્યારે તે ઉર્જા આપણને જ કામ આવે છે. આપણા સુખમાં તે ઉર્જા વધારો કરે છે. આપણી જે મનની ઈચ્છા હોય છે, મનની જે વાસના હોય છે તે ઉર્જાથી પરિપૂર્ણ થાય છે. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે મહાકુંભની મહાઉર્જાની. શિવ ભક્તો, તમે વિચાર કરો કે મહાકુંભમાં જે સાધુ સંતો, જે દિગંબર સાધુઓ, અઢળક આખી દુનિયાના સાધુ, આખા ભારતના નહીં પણ આખી દુનિયાના જે સાધુ જે નિત્ય જાપ સ્મરણ કરતા હોય, જે નિત્ય સાધના કરતા હોય, તે બધા એક જ સ્થાને ભેગા થાય. અત્યારે વાત કરું તો પ્રયાગરાજમાં જે આપણો મહાકુંભ ભરાયો છે ત્યાં બધા સાધુ સંતો ભેગા થાય અને ભગવાન શિવનો નાદ ગુંજાવે એક સાથે. તમે વિચાર કરો, તમે ઘરે મંત્ર જાપ કરો તો થોડી થોડી ઉર્જા ભેગી થાય, પણ અહીં મહાકુંભમાં એક સાથે કેટલી બધી ઉર્જા ભેગી થઈ જાય છે. અસંખ્ય લાખો સાધુ સંતોની, દિગંબર સાધુઓની જે આખી જિંદગી, જેનું જીવન આખી જિંદગીમાં પરિપૂર્ણ થયું હોય, જાપમાં, મંત્ર જાપમાં પોતાનું જીવન તેણે વ્યતીત કરી નાખવું હોય, તેવા સાધુ સંતો જ્યારે ભેગા થાય અને એક સાથે જે આ મંત્ર જાપ કરે, ભગવાન મહાદેવનો નાદ ગુંજાવે, ત્યારે એમ કહેવાય છે કે પરમશક્તિ પરમાત્માનું ખૂબ જ મોટી તાકાત, ખૂબ જ મોટી ઉર્જા એક સાથે ભેગી થાય છે. અને જ્યારે તે બધી શક્તિઓ, જ્યારે તે બધી ઉર્જા એક સાથે ભેગી થાય છે ત્યારે ઓટોમેટિક ત્યાં અમૃતમય એક કુંભનો ઘડો ભરાઈ જ જાય છે. શિવભક્તો, આ જે જ્ઞાન છે તે લીધા જેવું છે. જે ઓટોમેટિક જે અવકાશમાં ગણો કે વાતાવરણમાં ગણો, જે અમૃતમય જે તત્વ છે તે ઓટોમેટિક જ્યાં મંત્ર જાપ થતા હોય, જ્યાં ઉર્જા ભેગી થતી હોય, તે ઓટોમેટિક તેની ઉપર પડે છે. તે જે અમૃતમય જે ઉર્જા છે તે ભક્તિમય ઉર્જાની ઉપર પડે છે. જેથી કરી અને એમ કહેવાય ને કે જીવનું જે મંત્ર જાપ છે અને શિવ તત્વ બંનેનું મિલન થાય છે.
જેથી કરી અને એક કહેવાય ને કે આખા બ્રહ્માંડની શક્તિ ત્યાં ભેગી થઈ જાય છે. શિવભક્તો, એટલા માટે મહાકુંભનું ખૂબ મહત્વ છે. એટલા માટે જ આ વિડીયોનું નામ મેં મહાકુંભની મહાઊર્જા પાડ્યું છે. શિવભક્તો, તો ખાસ કરી અને જે આ સમયગાળો છે, જે આ પિસ્તાલીસ દિવસનો સમય છે, ઉત્તરાયણને દિવસે આ મહાકુંભનું આયોજન થાય છે અને મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજીના જે સૌથી મોટો તહેવાર મહાશિવરાત્રિના દિવસે પૂર્ણાહુતિ થાય છે. શિવભક્તો, આ જે અદ્ભુત લીલા છે ભગવાન મહાદેવની અને આ પરમશક્તિ પરમાત્માની જે અદ્ભુત લીલા છે તેને આપણે એમ કહેવાય સમજવી જોઈએ અને ખાસ કરીને તે લાવો જો આપણે ભાગ્યમાં હોય તો તે લાવો પણ આપણે લઈ લેવો જોઈએ. અને મહાકુંભમાં આપણે એક ડૂબકી લગાવી, જે સ્નાન કરવાની જે પરંપરા છે તે ડૂબકી લગાવીને આપણું જીવન પણ અમૃતમય બનાવવું જોઈએ, આપણી કાયા અમૃતમય બનાવી દેવી જોઈએ. તો એમ કહેવાય છે કે આપણું જીવન આપણું જીવન સારું વ્યતીત થયું કહેવાય, આપણું જીવન પરિપૂર્ણ ભક્તિવાળું ગણાય. જે આ વિડીયો હતો જે ઉર્જાલક્ષી હતો, મહાકુંભની મહા ઉર્જાનો હતો. સુંદર આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં har har Mahadev har લખજો અને ખાસ કરીને લાઇક આપી દેજો વિડીયોમાં અને વિડીયો બીજા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. ભગવાન મહાદેવની, ભગવાન ભોળાનાથની વાત કરવા બેસીએ તો ભાવ ટૂંકો પડે. બધા શિવભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.